હેલો મિત્રો, આજે અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ દિવસ છે. મિત્રો, આજે આપણે મોરબીની અંદર સમ વરસાદ વરસી રહ્યો છે, રીમઝીમ રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે મિત્રો. અને કૃષ્ણ ભગવાનની ઉજવણી આપણે આજે તમને મોરબીના મોરબી સિટીની અંદર ઘરે જે કૃષ્ણ ભગવાનની ઉજવણી કરવાના છીએ તે તમને હું બતાવીશ મિત્રો. વરસાદ પણ આજ સવારથી જ ખૂબ જોરથી વરસી રહ્યો છે. જે આપણે અષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હોય, કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ઉજવણી કરવાના હોય. અને મિત્રો, સરસ મજાનું હું તમને આજે જે આપણે કરશું ઉજવણી કરશું તે આપણે બતાવીશ હું તમને આ વિડીયા દ્વારા. તમે ચાલો મિત્રો, આજે અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ દિવસ ઉજવવાનો હોય મોરબીની અંદર. આજે આપણે સરસ મજાનો સવારથી જ વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે. અત્યારે તો ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. સવારથી તો ધીમો ધીમો વરસાદ વરસતો જ હતો મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો અત્યારે આપણે હું તમને કૃષ્ણ ભગવાનની ઉજવણી જે આપણે ઘરે કરવાના છીએ તે તમને હું વિડીયોમાં બતાવીશ મિત્રો. તમે આખો વીડિયો નિરાતે જોજો. વરસાદ પણનો સીન પણ સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે જે હું તમને બતાવી રહ્યો છું મિત્ર. આજે આપણે કૃષ્ણ ભગવાનની જે ઉજવણી કરશું, આજે અષ્ટમી છે, જે તમને આઠમના દિવસની ઉજવણી મંદિરનો હું તમને સરસ મજાનો વીડિયો બતાવવાનો છું, શક્ય હશે અને જો વરસાદ ધીમો રહેશે તો હું ચોક્કસથી જે જગ્યા એક અહીંયા સુંદર મજાની આવેલી છે શંકર ભગવાનના મંદિરની, ત્યાં પણ હું તમને એનો પણ વીડિયો શક્ય હશે તો બતાવીશ. પરંતુ હાલ તો એવું લાગી રહ્યું છે કે ઘરે જ ઉજવણી કરીને આપણે મજા મજા કરવાની રહેશે, કારણ કે આજે ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. ચાલો તો આપણે હવે કૃષ્ણ ભગવાનના દર્શન કરીએ. ચાલો આજે હવે આપણે અષ્ટમી માટે કૃષ્ણ ભગવાનના જન્મની તૈયારી થઈ રહી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કૃષ્ણ પણ ચૂલે ચૂલવા માટે ચૂલો પણ આવી ગયો છે. સરસ મજાનો શણગારીને રાખવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કૃષ્ણમાંથી તૈયારી થઈ ગઈ છે. દભયો જય કનૈયા લાલ કી. સરસ મજાનો વરસાદ પણ વરસી રહ્યો છે. કૃષ્ણને આવવાના સમયને હજી વાર છે, પરંતુ ત્યાંની તૈયારી થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો કે કૃષ્ણ પર પડદો હોવાથી આપણે પછી બાર વાગ્યા પછી પડદા હટાવી દેવામાં આવશે. જે આપણે janmastami ની ઉજવણી સરસ રીતે ઘરે જ કરવી પડે એમ છે, કારણ કે અત્યારે વરસાદ ખૂબ છે, મંદિરોમાં પણ જવાય રીતે એમ નથી. તેથી ઘરે ને ઘરે આજે કૃષ્ણના જન્મની ઉજવણી કરી રહ્યા છીએ. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ભયો જય કનૈયા લાલ. કન્યાને કનૈયો આવે અને વરસાદ ન આવે તેવું બની શકે નહીં મિત્રો. હવે કૃષ્ણની પહેલાં વરસાદ પણ એક ધારો ચાલુ થઈ રહ્યો છે. કૃષ્ણની જે આવવાને થોડો સમયની વાર છે મિત્રો, જેને આપણે રાહ જોઈ રહ્યા છીએ તે સમય આવવાને હજી થોડીક વાર છે.
આ દીવો લઈ લ્યો ને આમાંથી.
બે રાત જજો, દીવો લસવે.
આ દીવો નીચે મૂકી દ્યો ને, ગરમ થઈ ગયો.
હવે ઓલું લઈ ગયો તો નેપકિન લે, નેપકિન.
તમે ઊભા રહો, ફોટો પાડી દો તમારો. કાના પકડીને ઊભા રહ્યો.
હાલો, વીડિયો ઉતારજો. હા, કાંઈ કિશન ભાઈ તો ઉતારજો. આમ ભાઈ આવા લઈ લે તું.